નવો પામ્બન બ્રિજ પરંપરા અને આધુનિક એન્જિનિયરિંગનું મિશ્રણ છે, ત્યારે તેમાં વધતા જતા જાળવણીના પડકારોને કારણે આધુનિક બદલાવની જરૂરિયાત સ્પષ્ટ થઈ. નવો પામ્બન બ્રિજ, જે રામેશ્વરમ ટાપુને તમિલનાડુના મુખ્ય ભૂમિ સાથે જોડે છે, એ એન્જિનિયરિંગનો ચમત્કાર છે જે પરંપરા અને આધુનિક એન્જિનિયરિંગનો મિશ્રણ છે. 2.5 કિલોમીટર લાંબો આ બ્રિજ જહાજોને પસાર થવા દેવા માટે 72 મીટર લાંબો વર્ટિકલ લિફ્ટ સ્પાન ધરાવે છે, જે ભારતનો પ્રથમ છે, જે રેલ ટ્રાફિકને વિક્ષેપ વિના ઉંચકવામાં આવે છે. મૂળ પામ્બન બ્રિજ, જે 1914માં બનાવવામાં આવ્યો હતો, તે ડબલ લીફ બાસ્ક્યુલ વિભાગ સાથેનો પ્રારંભિક ઢાંચો હતો, જે જહાજોને પસાર થવા માટે ઉંચકવામાં આવી શકતો હતો. વર્ષો દરમિયાન તે ભારતના એન્જિનિયરિંગ વારસાનું પ્રતીક બની ગયું. જો કે જૂના બ્રિજના વૃદ્ધ અને વધતા જતા જાળવણીના પડકારોને કારણે આધુનિક બદલાવની જરૂરિયાત સ્પષ્ટ થઈ. નવા બ્રિજનું નિર્માણ ફેબ્રુઆરી 2020માં રેલ વિકાસ નિગમ લિમિટેડની દેખરેખ હેઠળ શરૂ થયું. આ પ્રોજેક્ટ, જેની કિંમત 500 કરોડથી વધુ છે.